તમે જોઈ શકો છો, જ્યારે આ આપીટું જ્યારે welcome મંડપ. તો મિત્રો, હાલ જ્યારે આ ભાઈ બને જ્યારે શરૂ કર્યું છે, ત્યારે જોઈ ત્યારે કેટલા મિનિટ જ્યારે રેલમાં બેઠા છે. અને હવે અમારી રાઈડ જ્યારે ફૂલ રેન્જમાં જ્યારે શરૂ થઈ ચૂકી છે, જોઈ શકો છો. અને ઘડીક નીચે અને ઘડીક ઉપર. વાહ ભાઈ વાહ, વાહ મોજ, હા. એ જગપીર. તો મિત્રો, અત્યારે આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં ભાવનગર જિલ્લાનું ગારીયાધાર તાલુકાનું જ્યાં સરસ મજાનો એ મેળો ભરાય છે, જ્યાં જગપીર. તો હાલો આપણે ત્યાં જઈ અને તમે જ્યારે જગપીરના દર્શન કરાવું. અને મિત્રો, સરસ મજાનો જ્યાં મેળો અત્યારે હાલમાં જામી ગયેલો છે, જ્યારે હજારોની સંખ્યામાં જ્યાં ભાઈ ભક્તો જગપીરના જ્યાં દર્શન કરવા આવી ગયા છે, તો આપણે તમને દર્શન પણ કરાવવાના છે. અને જે હાલ જ્યાં આનંદ મેળો પણ અહીંયા છે, તો આપણે આનંદ મેળાના પણ તમને જ્યારે મોજ લેવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, જ્યારે હજારોની સંખ્યામાં જ્યારે ભાઈ ભક્તો અત્યારે જ્યાં જગપીરના જ્યાં દર્શન કરવા આવી ચૂક્યા છે, તો આપણે પણ જવાનું છે જ્યાં જગપીરના દર્શન કરવા. તો હાલો, મારી ચેનલમાં જો નવો હોય તો પેલા સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો જાય પેલા જગપીરના દર્શન કરવા અને લાઈક કર્યા વગર તો જતા જ નહીં મિત્રો. તો આજે આપણી સાથે છે જ્યાં ગોપો અને ગોપો. તો હાલો વિડીયોમાં બની આવ્યો, જ્યારે જગપીરના દર્શન કરવાના છે મિત્રો. તો હાલો, ચેનલમાં નવો હોય તો પેલા સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણે જઈએ પેલા જ્યાં દર્શન કરવા. તો મિત્રો, અહીંયા ઘણા પણ જ્યાં ભાઈ ભક્ત આવી. તો યારે હાલ મિત્રો, તમે જોઈ શકો છો જ્યાં અત્યારે ટ્રાફિક પણ ખૂબ જ છે જ્યારે દર્શન કરવાની. તો હાલો આપણે પણ જઈએ અને જ્યાં દર્શન કરી, જ્યાં આ મેન જગ્યાનું જ્યાં માધ્યમ છે, તો તમે જોઈ શકો છો જ્યાં આખો દી જ્યાં આપણી પાસે પ્રસાદી પણ આવી ગઈ છે. જ્યારે અહીંયા હજારો ભાઈ ભક્તો જ્યાં ખજૂર ખાય છે. તો મિત્રો, જ્યારે તમે બીજે દિવસે જ્યારે સવારે આવો છો, તો જ્યારે અહીંયા ખજૂરનો એક પણ જ્યારે થળિયો ત્યારે તમને જોવા મળતો નથી. તો જ્યારે આ જ્યાં જગપીરની જ્યાં જગ્યાનું મહત્વ છે, જ્યાં થળિયો તમને બીજા દિવસે જોવા મળતો નથી. તો હાલો આપણે જઈ અને જ્યાં દર્શન કરી જ્યાં જગપીરના. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો, જ્યારે તમને દર્શન કરાવું. જ્યાં ફૂલ પણ જ્યારે ચડે છે, તો તમે જોઈ શકો છો જ્યારે તમને ફૂલ પણ જ્યારે હાલમાં. તો અત્યારે હાલ તમે જોઈ શકો છો ટ્રાફિક અત્યારે દર્શન કરવાની જ્યારે બહુ ટ્રાફિક છે. તો જ્યારે આપણે જઈ રહ્યા છીએ અત્યારે હાલ દર્શન કરવા. તો મિત્રો, હાલ તમે જોઈ શકો છો જ્યારે અત્યારે દર્શન કરવાની જ્યારે આટલી બધી જ્યારે ટ્રાફિક છે, તો આપણે પણ જઈ અને જ્યાં જગપીરના દર્શન કરી. તો તમે જોઈ શકો છો જ્યાં જગપીર દાદા મંદિર. તો હાલો આપણે અંદર જઈ અને જ્યાં દર્શન કરી અને તમને પણ અવશ્ય દર્શન કરાવીશ. તો હાલો વિડીયો બન્યા રહીજો. તો અત્યારે અમારે જ્યારે ગોપાલભાઈને લાઈનમાં જ્યારે દર્શન કરી રહ્યા છે, જ્યારે અત્યારે ભાઈ ભક્તોને જ્યારે તમે જોઈ શકો છો લાઈન પણ જ્યારે અત્યારે હાલમાં ઘણી છે જ્યારે દર્શન કરવાની. તો જ્યારે મિત્રો આ જ્યાં હજારોની સંખ્યામાં જ્યાં ભાઈ ભક્તો આવી જાય છે ને જ્યાં ખજૂરની પ્રસાદી જ્યારે લે છે, જો કે માનતામાં જ્યારે ખજૂર જ હોય છે, તો જ્યારે બીજે દિવસે તમને એક પણ જ્યારે ખજૂરનો ઠળિયો જ્યારે બતાતો નથી. તો હાલો પેલા આપણે જ્યારે દર્શન કરીએ. પણ જ્યારે જગપીર દાદાના જ્યાં દર્શન કરી શકો છો મિત્રો. અને જ્યારે અત્યારે મંદિરમાં હાલમાં ટ્રાફિક છે બહુ, એટલે તમે જ્યારે વહેલામાં વહેલી તકે જ્યારે જગપીર દાદાના જ્યાં દર્શન કરી શકો છો. જ્યારે અત્યારે પણ હાલમાં ગરદી છે, જ્યારે આ જગપીર દાદાના તમે જ્યાં દર્શન કરશો, તમે જ્યારે મારી પાછળ જોઈ શકો છો જ્યાં જગપીર, તો તમે પણ જ્યારે અવશ્ય દર્શન કરજો નિરાતે. તો હાલો આપણે અહીંથી આગળ જઈએ છીએ. અત્યારે જ્યારે હાલમાં ટ્રાફિક ત્યારે ખૂબ જ છે, ત્યારે ભાવિક ભક્તો અત્યારે જોઈ શકો છો, સરસ મજાનો જ્યારે પ્રોગ્રામ પણ અત્યારે ચાલી રહ્યો છે હાલમાં. અને જ્યારે ઘણા ભાવિક ભક્તો જ્યારે બેસી ગયા છે જ્યાં પ્રોગ્રામ સાંભળવા, તો તમે જોઈ શકો છો જ્યારે અત્યારે અહીંયા જ્યાં ભજન અથવા જ્યાં સંતવાણી અથવા કવાલીનું જ્યારે આયોજન અત્યારે હાલમાં અહીંયા થઈ ચૂક્યું છે. તો ટૂંક સમય જ્યારે આપણે પ્રોગ્રામ પણ સાંભળશું. અને જ્યારે ઘણા ભાઈ ભક્તો જ્યાં માનતામાં જો કે ખજૂર માને છે અત્યારે હાલમાં અહીંયા, ત્યારે બીજા દિવસે તમને ખૂબ મળતો. તો જ્યારે આયા તમે જ્યાં યાત્રિકો જોઈ શકો છો, તો જ્યારે એ માનતાવાળા છે ને આયા પણ ઘણા હાલમાં ખજૂર મળી રહ્યા છે અને ઘણા બધા પણ જ્યારે પ્રસાદી રૂપે જ્યાં ખજૂર અત્યારે નિહાળી રહ્યા છે. તો આનથી આપણે હવે જઈ કંઈક આગળ અહીંયા પણ જઈ. તો જ્યારે અત્યારે હાલમાં થઈ ગઈ છે ખૂબ, જ્યારે જોઈ શકો છો તમે ટ્રાફિક. તો જ્યારે બધા માનતાવાળા જ્યાં આયા ખજૂર જ્યાં માનતા રૂપે જ્યાં ખજૂર જ્યારે મુકાય છે, જ્યારે બીજા તો જ્યારે ઈવડે જ્યાં શક્તિનો હાથ છે મિત્રો. તો જ્યારે આયા ઘણા ભાઈ ભક્તો જ્યારે ખજૂરની માનતા લઈને આવી ચૂક્યા છે. તો હાલો આપણે અહીંથી હવે આગળ જઈએ ને આગળ પણ કંઈક તમને અલગ બતાવવાની મહેનત કરીશું. તો જ્યારે હાલ મેં મિત્રો જ્યારે તમને જગપીરના જ્યાં દર્શન કરાવ્યા, તો હવે અહીંથી કંઈ આગળ જઈએ અને તમને જ્યારે સારી સારી વસ્તુ જ્યારે બતાવવાની કોશિશ કરીશું મિત્રો. અને જ્યારે અત્યારે હાલમાં જ્યારે ટ્રાફિક થઈ ગઈ છે બહુ ખૂબ જ, અને જ્યારે તમે જોઈ શકો છો ત્યારે આ ખજૂર છે, તો કે માનતા રૂપે તમને જ્યારે ખજૂરની માનતા કરી તો આયા પણ તમને જ્યારે ખજૂર મળી જાય છે. તો જ્યારે તમે જોઈ શકો છો જ્યાં ભાવિક મિત્રો જ્યાં માનતા રૂપે જ્યાં ખજૂર લઈ જાય છે.
કાંઈ વાંધો નહીં, ગમે ત્યારે વી આવજો. આ સ્ટોલે ખજૂર જોતો હોય ને માનતા માનો 10 કિલો તો 20 કિલો તમારે ખજૂર લઈ જવો પડશે. એટલે માનો ને કરતા ડબલ. હું દરગાહની બાજુમાં તો ઉભો રહું, ગમે ત્યારે જોઈએ ત્યારે લઈ જાજો ખજૂર. દર વર્ષે આવું છું.
દરગાહની બાજુમાં જ્યારે ખજૂરની જ્યારે માનતા રૂપે જો કે ખજૂર ઘણા લોકો માનતા માને છે, તો આયા તો બાજુમાં ખજૂર મળી જાય છે. અને જ્યારે ઘણા ભાવિક ભક્તો જ્યારે માનતા રૂપે ખજૂર માન્યો હોય તો જ્યારે અહીંથી લઈ પણ જાય છે. તો કાકા તમે જ્યાં માનતામાં દેવાનું છે ખજૂર, તો જ્યારે કાકા પણ આવી ગયા છે, જો કે માનતા કરેલી હોય તો જ્યાં ખજૂર લઈ જશે મિત્રો. જ્યારે આ મેન જગ્યાનું માત્ર એવું એ છે, જો કે બીજા દિવસે તમને જ્યારે ખજૂરનો ઠળિયો જો કે જોવા મળતો નથી.
100 રૂપિયા ચલો થઈ બોલો તો કાંઈક થાય.
અવશ્ય તમે પણ પધારજો જ્યાં જગપીરના દર્શન કરવા. તો હાલો અહીંથી આપણે તો જ્યારે આયા મેળામાં પણ જ્યારે જ્ઞાન ગંગા જ્યાં ભગવદ્ ગીતાનું વિતરણ અહીંયા પણ થઈ રહ્યું છે, તો તમે જોઈ શકો છો જ્યારે જ્યારે 20 રૂપિયામાં જ્યાં જ્ઞાન ગંગા, જ્યારે ભગવદ્ ગીતા અહીંયા પણ તમને મળી રહી છે, તો અવશ્ય જ્યાં ભગવદ્ ગીતા લેવાનું આપણે વધારે યોગ્ય રાખવું. જ્યાં આપણે આવ્યા છે જ્યાં જગપીરે દર્શન કરવા, તો જ્યારે અહીંની પ્રસાદી પણ આપણે જ્યારે ગ્રહણ કરી, તો અત્યારે હાલ જઈ રહ્યા છે જ્યાં પ્રસાદી લેવા. તો પ્રસાદીમાં પણ તમે જોઈ શકો છો જ્યાં અત્યારે હાલમાં જ્યારે ફૂલ ટ્રાફિક પણ છે અને જ્યારે સેવા કરી રહ્યા છે, તો જ્યારે આ સેવામાં જ્યારે 4-5 ટ્રેક્ટર પણ ચાલી રહ્યા છે, તો જ્યારે આ તમે જોઈ શકો છો જ્યારે સેવા રૂપે સરસ મજાના જે આ ટ્રેક્ટર સેવા બજાવી રહ્યા છે. તો આપણે હાલ અત્યારે જઈ રહ્યા છીએ પ્રસાદી લેવા. તો હાલો આપણે મળી જ્યારે પ્રસાદી લઈ અને આપણે મળી છે. તમે અત્યારે હાલ સેવા બજાવી રહ્યા છે ઘણા ખરા જ્યાં ટ્રેક્ટર રૂપે અત્યારે હાલ જ્યાં સેવા બજાવી રહ્યા છે જ્યાં જગપીરે. તો આપણે હાલ અત્યારે પ્રસાદી લઈ રહ્યા છીએ મિત્રો. લઈ શકો છો જ્યાં પ્રસાદી રૂપે અત્યારે આપણે હાલ પ્રસાદી લેવા જઈ રહ્યા છીએ અને જ્યારે સેવા બજાવી રહ્યા છે અત્યારે જ્યારે બતાવી રહ્યો છું. તો જ્યારે
હલો અલે રાખજો.
જ્યારે પ્રસાદી લઈ લીધી છે અને જ્યારે તમે જોઈ શકો છો જ્યારે હજારોની સંખ્યામાં અત્યારે જ્યારે પ્રસાદી લઈ રહ્યા છે, તો અમે પણ અમારી પ્રસાદી લઈ લીધી છે, પણ લઈ લીધી છે. તો હવે જઈ રહ્યા છે જ્યાં આનંદ મેળો છે ત્યાં. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો, જ્યારે મજા આવશે. જવું છે ને આપણે આનંદ મેળો કરવા?
છે.
તો મિત્રો જ્યારે મગર એટલે કે હોડી, જો કે હોડીમાં બે હોય જવાના છે. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો, જ્યારે તમને મજા આવશે. હવે આનંદ મેળો તમે સામે તમને હું દેખાડી શકું છું. તો મિત્રો જે સામે તમે જોઈ શકો છો તે આનંદ મેળો છે અને હાલ અમે ત્યાં જઈ રહ્યા છીએ. તો હાલો મેળાની મોજ માણવા તમે પણ વિડીયોમાં રહ્યો, તમને પણ જ્યારે મજા આવશે. જ્યારે તમને જગપીરના દર્શન કરાવ્યા અને જ્યારે અમે પ્રસાદી લઈને નીકળી ગયા છીએ. જો કે મેન મેળો જો કે આનંદ મેળો જ છે. તો જ્યારે આ તમને એમ લાગશે, જ્યારે તમને હું બજાર દેખાડીશ, જ્યારે તમને હું આ જગપીરની જ્યાં બજાર દેખાડીશ તો તમને એમ લાગશે જ્યાં જૂની બજાર છે. તો મિત્રો એવો સરસ મજાનો જ્યારે મેળો પણ જ્યારે ભરાઈ રહ્યો છે, જ્યારે આનંદ મેળો, તો હાલો ત્યાં પણ જઈ અને જ્યાં તમને આનંદ મેળો જ્યાં બતાવું કઈ રીતનો છે અને ભાવની જ્યાં ટિકિટનો ભાવ પણ શું છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. બજાર થઈ ચૂકી છે શરૂ. તો અમે આવી ગયા છીએ જ્યાં ચશ્મા જો. તો એકાદા જોડે જો ચશ્માનો મેળ આવે તો લઈએ, પણ જોઈ છે ત્યાં કયા ચશ્મા પસંદ આવે છે. તો આ રીતના કંઈક ચશ્મા છે. તો હાલો આગળ જઈએ. જો કે અમારે તુષારભાઈ કહે છે કે નહીં મજા આવે, તો આગળ જઈ. જ્યારે બજાર પણ એક સરસ મજાની જ્યારે જામી ગઈ છે, કપડા સુધારીને જ્યારે વસ્તુ મળી રહી છે, જ્યારે તોરણ અને જ્યારે અહીંયા અત્યારે હાલ જ્યાં ટેટુ પડાવી રહ્યા છે, તો તમે જોઈ શકો છો જ્યાં ટેટુ પડાવવાની પણ જ્યારે સુવિધા સરસ મજાની છે. તો જ્યાં ઘણા લોકો જ્યાં મેળો કરવા આવે છે તો એ ટેટુ અત્યારે હાલ પડાવી રહ્યા છે. તો આપણે અહીંથી આગળ જઈએ, પણ એ પણ તમને જ્યારે બતાવું તો જ્યારે જઈએ છીએ ત્યારે હાલમાં જ્યાં આનંદ મેળામાં તો તમે જ્યારે રમકડાની પણ બજાર એક નિહાળી શકો છો. મેળો જામી રહ્યો છે અને જ્યારે તમે હાલમાં જોઈ શકો છો તડકો પણ બહુ જ લાગી રહ્યો છે.
તડકો લે તડકો
તડકો.
તો જ્યારે અત્યારે હાલમાં તડકો પણ બહુ લાગી રહ્યો છે, તો એલા તડકો લાગ્યો, કોક પાણી આપો. તો મિત્રો, ત્યારે સરસ મજાની જ્યાં રાઈડ અત્યારે શરૂ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ત્યાં મોટી રાઈડ, જ્યાં પડખે હોળી હોળી. તો હાલો જઈએ જ્યાં મોટી રાઈડ કરી. તો મિત્રો, તમે જોઈ શકો છો જ્યાં મોટી રાઈડમાં બેસવાનું છે અમારા ગોપાને, પણ જયારે અત્યારે પૈસાની રામાયણ છે, તો કે પૈસા કોણ આપે ને કોણ બેસે. તો હાલો, કઈ વાંધો નહીં, વિડીયો બન્યા જ્યારે આગળ જઈએ અને રાઈડમાં જયારે તમને બતાવ્યું મિત્રો, જ્યારે ઓલા પણ સામે તમે જોઈ શકો છો ગરિયાની રાઈડ અત્યારે હાલમાં જયારે
તો જ્યારે વિડીયો થઈ જશે બહુ લાંબો, જો કે બીજા પાર્ટમાં તમને આનંદ મેળો બતાવીશ.